ખાતાકીય પરીક્ષા પાસ કરનાર 523 એએસઆઈને પીએસઆઈનું પ્રમોશન મળ્યું છે કે જેમની સત્તાવાર જાહેરાત કાર્યાલય દ્વારા કરવામાં આવી છે. પીએસઆઈ તરીકે પ્રમોશન મેળવનાર કર્મચારીઓને પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. ખાતા દ્વારા આ પોસ્ટિંગને લઈને સત્તાવાર નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે કે જેમાં તમામ પીએસઆઈનું નામ ટાંકવામાં આવ્યું છે. કાર્યાલય તરફથી આપવામાં આવેલા આદેશમાં લખવામાં આવ્યું છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર બિન હથિયારી વર્ગ 3ની ખાતાકીય બઢતી પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ અને નિયત લાયકાત ધરાવતા આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર બિન હથિયારી વર્ગ 3 સવર્ગ પગાર ધોરણ લેવલ 4ના કર્મચારીઓને સિનિયર એએસઆઈ બઢતી માટે લાયકાત ઠરે ત્યારે હંગામી ધોરણે બઢતી આપી નિમણૂક માટે પ્રતીક્ષામાં રાખવામાં આવેલ પીએસઆઈના નામો નીચે અનુસાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.